ભારત સરકારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વેપાર દાવાને ખોટા ઠેરવ્યા. ભારત સરકારના પ્રવક્તાએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દાવા ખોટા ઠેરવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેના તાજેતરના યુદ્ધ વિરામમાં વેપાર લાભોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સ્પષ્ટ કર્યું કે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સના અધિકારીઓ વચ્ચેની ચર્ચાઓ દરમિયાન વેપારને લગતી કોઈ પણ વાતચીત કરવામાં આવી ન હતી. ટ્રમ્પે અગાઉ દાવો કર્યો હતો કે તેણે વેપાર લાભોની ઓફર કરીને યુદ્ધ વિરામ માટે દબાણ બનાવ્યું હતું, જે ભારત અને પાકિસ્તાન વચ્ચેના દશકાઓમાં સૌથી તીવ્ર લશ્કરી અથડામણોમાંથી એકને સમાપ્ત કરે છે. ભારત સરકારે આ દાવાને નકારી કાઢ્યો છે અને જણાવ્યું છે કે આવા મુદ્દાઓ બાયલેટરલ રીતે જ ઉકેલવા જોઈએ. ટ્રમ્પે તેર મે બે હજાર પચીસના રોજ ફરીથી દાવો કર્યો હતો કે યુનાઇટેડ સ્ટેટ્સે ભારત અને પાકિસ્તાન વચ્ચેના લશ્કરી યુદ્ધ વિરામને સુલભ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. આ દાવા છતાં ભારતે સતત આ દાવાઓને નકારી કાઢી છે અને જણાવ્યું છે કે યુદ્ધ વિરામની પ્રક્રિયા સંપૂર્ણપણે ભારતની આંતરિક કામગીરી હતી. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે ભારત યુએસ ચર્ચાઓ દરમિયાન વેપારને લગતી કોઈ પણ ચર્ચા કરવામાં આવી ન હતી. ભારતના વિદેશ મંત્રાલયે ટ્રમ્પના દાવાને ખોટા ઠેરવીને જણાવ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવના સમયે વેપારને લગતી કોઈ પણ ચર્ચા કરવામાં આવી ન હતી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સ્પષ્ટ કર્યું કે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સના અધિકારીઓ વચ્ચેની ચર્ચાઓ દરમિયાન વેપારને લગતી કોઈ પણ વાતચીત કરવામાં આવી ન હતી. ભારત સરકારે ટ્રમ્પના દાવાને નકારી કાઢ્યા પછી કોંગ્રેસ પાર્ટીએ પણ આ મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસે ટ્રમ્પના નિવેદનને ભારત અને પાકિસ્તાનને સમાન ઠેરવવાનું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પૂર્વ પાકિસ્તાની વડાપ્રધાન નવાઝ શરીફની તુલના કરવાનું ગણ્યું છે. કોંગ્રેસે પૂછ્યું છે કે શું પ્રધાનમંત્રી કાર્યાલયે આવા તુલનાઓને સ્વીકાર્યું છે, જે ભારતની આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા અને રાષ્ટ્રીય ગૌરવ માટે ચિંતાનો વિષય છે.
Kandemiri had a question regarding uh, trade matters. From the time of Operation Sindoor commenced on seventh May till the understanding on cessation of firing and military action on tenth May, there were conversations between Indian and U S leaders on the evolving military situation. The issue of trade did not come up in any of these discussions.